હવે આપણે થોડુંક ઇન્ટરેસ્ટિંગ રિસર્ચ તરફ જો આપણે અહીંથી જઈએ તો આપણને ખ્યાલ છે કે લાસ્ટ જે નવી જે ન્યૂ ટેક કંપની કહી શકાય કે એમાં તમે જુઓ જે પરિણામ આવ્યા છે, ટોટલ અગિયારમાંથી સાત ટેક અને જે ઇન્ટરનેટ કંપની છે એ નુકસાનમાં આ ફેરી આપણને ક્વાર્ટર ટુમાં જોવા મળી રહી છે. Delhivery, Swiggy, MobiKwik, Urban Company, Ixigo, Bluestone અને ઓલા ઇલેક્ટ્રિક, સાત કંપની છે કે તમે જો એમાં આ ફેરી નેગેટિવ એટલે કે કંપની નુકસાનમાં આવી છે. જો સૌથી પહેલાં ડિલિવરીની વાત કરીએ તો આપણને બે હજાર પચીસ ફાઇનાન્શિયલ યરમાં આપણને દસ કરોડનો નફો હતો, એની કમ્પેરમાં આ ફેરી પચાસ કરોડની લોસ આવી છે. આપણે ગ્રાફિક્સ પણ સ્ક્રીન ઉપર ચલાવી લઈશું. બીજું તમે જુઓ સ્વિગી, તો સ્વિગીમાં આપણને છસો છવ્વીસ કરોડની ખોટ હતી, એની સામે એક હજાર છવ્વીસ કરોડની ખોટ આવી હતી. મોબીક્વિકમાં ત્રણ કરોડની ખોટ હતી, એની કમ્પેરમાં તમે જો આ ફેરી સત્યાવીસ કરોડની ખોટ આવી છે. અર્બન કંપની પણ બે કરોડની ખોટની સામે તમે જો ઓગણસાઠ હજાર કરોડ ખોટમાં આવી છે. બ્લુ સ્ટોન ચોર્યાસી કરોડ ખોટ હતી, આ ફેરી પણ ખોટમાં જ છે. અને ઓલા ઇલેક્ટ્રિક તમે જોશો તેમાં પણ આપણને આ યર હજુ પણ ખોટમાં જ જોવા મળી રહી છે. વરુણ સર, તમારી પાસે આવવા માંગીશ. ટોટલ સાત કંપની આપણે વાત કરીએ, Delhivery, Swiggy, MobiKwik, Urban Company, Ixigo, Bluestone અને ઓલા ઇલેક્ટ્રિક. કોઈ સ્ટોક સર તમને અહીંથી પસંદ હોય, તમારા મતે તમને એવું લાગતું હોય કે અહીંયા આપણને ક્યાંક ને ક્યાંક એક કમબેક જોવા મળે કે કંપનીના ફંડામેન્ટલ ક્યાંક ને ક્યાંક સુધરી શકે, એવું કોઈક તમારો વ્યૂ હોય તો સર જણાવો સર.
યોમિકજી, આપ જોશો તો સ્વિગી પર આપણું એક પોઝિટિવ કવરેજ હતું અને જ્યારે ચારસોની આસપાસ આપણે કવર કર્યું ત્યારે ફોર ફિફ્ટીની આસપાસ સ્વિગી ગયો હતો. ત્યાંથી આપ જોશો તો અત્યારે પણ એમને ક્વાર્ટરલી લોસીસ છે અને જે નવા રિઝલ્ટ આવ્યા પછી પણ કોઈ અત્યારે ટર્નઅરાઉન્ડ નથી. તો હાલ ફિલહાલ ન્યૂ એજ કંપની પર અત્યારે કોઈ પણ પોઝિટિવ વ્યૂ નથી. સાથે સાથે ઇટરનલ પર પણ આપણો સારો વ્યૂ હતો ટુ એટીની આસપાસ, થ્રી ફિફ્ટીના લેવલ્સ હતા તે અચીવ થયા, ત્યાંથી સતત ઘટાડો છે. તો અત્યારે એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે ન્યૂ એજ કંપનીઝ અને જોશો વેલ્યુએશન વાઇઝ પણ અત્યારે જો પ્રોફિટ નથી તો વેલ્યુએશન તો આપણે જોશું તો કેવી રીતે કરી શકાય એક પ્રશ્ન ચિહ્ન છે. તો અત્યારે અવોઇડ કરવું જોઈએ આ આખું સેક્ટર અને એક સારા બેઝ પર આવે અને અથવા ફંડામેન્ટલી સ્ટ્રોંગ થાય અથવા તો કોઈ રિવર્સલ આવે નવા ક્વાર્ટર રિઝલ્ટમાં ત્યારે એન્ટ્રી કરી શકાય એમ દેખાય છે. હાલ ફિલહાલ આપ જોશો તો ટ્રેડિંગ બેટ્સ છે, ઇન્વેસ્ટમેન્ટ માટે કોઈ પણ અત્યારે ઓપોર્ચ્યુનિટી. ઓલામાં પણ આપ જોશો તો ઓલામાં પણ એક શાર્પ મૂવ અપ મૂવ આવ્યો હતો અને ત્યાંથી ફરીવાર એ જ લેવલ પર ફરીવાર નીચે આવી ગયો છે. તો અત્યારે આજે એક ટ્રેડિંગ બેટ કરી શકાય જ્યારે આપણે સારા એવા સમયથી અથવા જો રિવર્સલ હોય ટેકનિકલી ત્યારે પોઝિશન બનાવી શકાય, પણ એક ઇન્વેસ્ટમેન્ટ માટે તો લોંગ ટર્મ માટે અત્યારે કોઈ વ્યૂ બનતો નથી આ કંપનીઝમાં.
ઓકે અરુણ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. તમે સર આ સાત કંપનીમાંથી કોઈ સ્ટોક સર તમે ધ્યાનમાં રાખી રહ્યો પોઝિટિવ સાઈડ સર?
દેખો, સિમ્પલ માર્કેટની અંદર ફંડામેન્ટલ હોય છે, વધતી વસ્તુ વેચવી નહીં અને ઘટતી વસ્તુ લેવી નહીં, બરોબર? તો જ્યાં સાતે સાત સ્ટોક્સની અંદર જે રીતે ઉપરના લેવલથી વિકવા લઈ આવે છે, જે રીતે પ્રોફિટના ડિજિટ તમે કહો છો એ પ્રમાણે ચેન્જ થઈ રહ્યા છે, જે રીતે આપણે જોવા મળી રહ્યા છે, જ્યાં સુધી એમાં ટર્ન અરાઉન્ડ ના આવે કઈ કંપનીમાં ઇમ્પ્રુવમેન્ટ ના આવે, પ્રોફિટેબલ પ્રોફિટેબિલિટી ના આવે, ત્યાં સુધી આ સ્ટોક્સની અંદર થોડું એવોઇડ કરવું જોઈએ. ખાસ કરીને વધતા માર્કેટની અંદર ઘટતા સ્ટોક્સ લેવા એ એક પ્રકારનું રિસ્ક છે અને રિસ્કથી એવોઇડ કરવું જોઈએ, કારણ કે આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. હા, એવું નહીં કે એટલો સ્ટોક હતો ને એટલો ઘટી ગયો એટલે લઈ લઈએ, એવી રીતનું નહીં. આ જે સ્ટોક તમે લિસ્ટ મોકલ્યું છે એ લિસ્ટમાંથી મને એવું લાગે છે કે આ સ્ટોક્સથી હાલ દૂર રહેવું જોઈએ. આપણે ઓલા ઇલેક્ટ્રિકની વાત આની પહેલા બી આપણે કરી હતી, જ્યારે સ્ટોક્સની અંદર દસ પંદર વીસ વીસ ટકાની સર્કિટો વાગી હતી ત્યારે બી આપણે કહ્યું હતું કે આ સ્ટોક્સથી થોડા હજી બી દૂર રહેવું જોઈએ. આપણા જે આપણા દર્શકો છે એને અગર આપણા એ એપિસોડ જોયો હશે તો ડેફિનેટલી એમને એમાં ઇન્વેસ્ટમેન્ટથી બચી શક્યા હશે.
ઓકે, તો બંને સ્ટોક આપણે બંને એક્સપર્ટ તરફથી વ્યૂ નેગેટિવ જોવા મળી છે. હાલ જે સાતે સાત કંપની છે જે લોસ મેકિંગ કંપની તરફ આપને જોવા મળી રહી છે.